નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇન્ડિગોના શેર વિશે વાત કરવાની છે, જે શેરમાં એક્સપર્ટે 12 મહિનાની અંદર જો તમે ખરીદી કરીને હોલ્ડ કરી રાખો તો આ શેર તમને 6000 રૂપિયાની પાર જતો જોવા મળી શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે અને સાથે ખરીદીની પણ સલાહ આપી રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એક્સપર્ટ કેમ આ શેરને ખરીદીની સલાહ આપી રહ્યા છે 6000ના ટાર્ગેટ સાથે, એના વિશે પણ વાત કરીએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કોના શેરમાં ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણનો નિર્ણય લઈ શકો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગો હવે દુનિયાની સૌથી વેલ્યુએશન વાળી એરલાઇન બની ગઈ છે. એરલાઇન માર્કેટમાં વેલ્યુ 23.4 અબજ ડોલર થઈ ગઈ છે. આ વધારા સાથે એરલાઈને અમેરિકાની ડેલ્ટા એરલાઇન્સને પણ પાછળ છોડી દીધી છે. એક વર્ષ પહેલા આ લિસ્ટમાં ઇન્ડિગો ચોથા નંબર ઉપર હતી, પરંતુ નવેમ્બર બાદથી શેરોમાં 35%ના વધારાના કારણે તે પહેલા સ્થાન પર આવી ગઈ છે. જ્યારે ડેલ્ટા એરલાઇન્સ ના શેર ગયા 2 મહિનામાં 50% તૂટી ગયો છે. તેનાથી ઇન્ડિગોના શેરને ટોપમાં આવવાની મદદ મળી. એટલે કે ભારતની જે એરલાઇન કંપની છે ઇન્ડિગો, એ અત્યાર હાલમાં દુનિયાની સૌથી વધારે વેલ્યુએશન વાળી એરલાઇન કંપની બની ગઈ છે. એના પહેલા ડેલ્ટા એરલાઇન્સ અમેરિકાની કંપની હતી, એ ટોપ લેવલ પર હતી અને ત્યારે ઇન્ડિગો ચોથા નંબર ઉપર હતી. પણ કંપનીના શેર 35%ના વધારા બાદ કંપનીના શેરમાં જે વધારો આવ્યો, જેના કારણે કંપનીને પહેલા નંબર ઉપર જવામાં મોકો મળ્યો. વધારે માહિતી જોઈએ શેર વિશે આપણે. હવે ઇન્ડિગો બાદ બીજા નંબર પર ડેલ્ટા એરલાઇન્સ છે, જેની માર્કેટ વેલ્યુ 23.2 અબજ ડોલર છે અને ત્રીજા નંબર ઉપર રાયનર હોલ્ડિંગ, જેની વેલ્યુ 21.3 અબજ ડોલર છે. પછી વાત કરીએ કે ખાસ વાત એ છે કે દુનિયાની ટોપ 10 એરલાઇનમાં માત્ર ઇન્ડિગોના શેરોમાં જ તેજી જોવા મળી છે. આ વર્ષ સુધી ઇન્ડિગોના શેરોમાં 14%નો વધારો આવ્યો છે અને 9 એપ્રિલના રોજ તેના શેર રેકોર્ડ ઊંચાઈ પર પહોંચી ગયા હતા. બીજી તરફ ડેલ્ટા અને યુનાઇટેડ એરલાઇન્સના શેર 41% સુધી ઘટી ગયા છે. એટલે કે દુનિયામાં જે ટોપ 10 એરલાઇનો છે એ ટોપ 10 એરલાઇનો ફક્ત ઇન્ડિગોના શેરોમાં જ આપણને આ વર્ષે તેજી જોવા મળી છે. પછી આ શેર વિશે એક્સપર્ટ શું જણાવે છે એ જોઈએ તો ઇન્ડિગોની ગ્રોથના સારા મોકા છે અને તેના ખર્ચમાં ધીમે ધીમે ઘટાડો આવશે. આ જ કારણ છે કે તેને લાંબા સમય માટે સારું રોકાણ માનવામાં આવી રહ્યું છે. મોર્ગન સ્ટેનલીએ ઇન્ડિગોને ઓવરવેટ રેટિંગ આપી છે અને આવનારા 12 મહિના માટે તેના શેરમાં 6085 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેમનું માનવું છે કે ઇન્ટરનેશનલ ઉડાનોમાં વધારો, બિઝનેસ ક્લાસનો વિસ્તાર, ક્રૂડની ઓછી કિંમતો અને જૂના ગ્રાઉન્ડેડ વિમાનોની વાપસી જેવા ઘણા ફેક્ટર ઇન્ડિગોને ફાયદો પહોંચાડશે. જોકે ઇન્ડિગો હજુ પણ કાફલાની દ્રષ્ટિએ ચોથા ક્રમે છે. યુનાઇટેડ એરલાઇન્સ પાસે 965, ડેલ્ટા પાસે 928 અને ચાઇના ઈસ્ટર્ન એરલાઇન્સ પાસે 640 વિમાનો છે. ફેબ્રુઆરી 2025 સુધીમાં ઇન્ડિગો પાસે કુલ 439 વિમાન હતા, જેમાંથી 355 કાર્યરત છે. ઇન્ડિગો 2030 સુધીમાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સનો હિસ્સો 28%થી વધારી 40% કરવાનું લક્ષ્ય રાખે છે. બુધવારે ઇન્ડિગોની પેરેન્ટ કંપની ઇન્ટરગ્લોબ એવિએશનના શેર 5193.75 ઉપર બંધ થયા છે. દિવસ દરમિયાન 5265ની રેકોર્ડ હાઈ સપાટીએ પહોંચ્યા હતા.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે ઇન્ડિગોના શેર વિશે વાત કરી, જે અત્યારે હાલ વેલ્યુએશનની દ્રષ્ટિએ દુનિયાની નંબર 1 કંપની એરલાઇન કંપની બની ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.